અંકલેશ્વર ખાતે શ્રી રામ ગ્રુપ અને જનસેવા પ્રભુ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ડેટોક્સ કંપનીમાં મૃત્યુ પામેલા શ્રમિકના પરિવારને સરકાર દ્વારા આર્થિક સહાય ઉપલબ્ધ કરાવવામાં આવે તે માંગ સાથે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ અવસરે ટ્રસ્ટના પ્રતિનિધિઓએ જણાવ્યું કે ડેટોક્સ કંપનીમાં થયેલા દુર્ઘટનાને કારણે શ્રમિકના મૃત્યુ બાદ તેમના પરિવારમાં આર્થિક સંકટ સર્જાયું છે. પીડિત પરિવારે પોતાની ગુજારાની વ્યવસ્થા કરવા માટે આર્થિક સહાયની તાત્કાલિક જરૂર છે. આવેદનપત્રમાં પીડિત પરિવારને નિયમ મુજબ સરકારી સહાય ફાળવવા, અન્ય કંપનીઓમાં શ્રમિકોની સુરક્ષા વધારવા અને રિપીટ આવેદનપત્રમાં પીડિત પરિવારને નિયમ મુજબ સરકારી સહાય ફાળવવા, અન્ય કંપનીઓમાં શ્રમિકોની સુરક્ષા વધારવા અને અકસ્માત નિવારણ માટે કડક પગલાં ભરવા માંગ કરવામાં આવી હતી. સાહેબે પત્ર સ્વીકારી અને કહ્યું કે તેઓ આ મામલે યોગ્ય તંત્ર સુધી રજૂઆત કરીને મદદ પહોંચાડવા પ્રયત્નશીલ રહેશે. આ કાર્યક્રમમાં ટ્રસ્ટના મુખ્ય પ્રતિનિધિ તથા શ્રી રામ ગ્રુપના સભ્યો સહિત ઘણા નાગરિકોએ પણ હાજરી આપી હતી.
तारीख तीन बारह दो हज़ार चौबीस के दिन, मंगलवार के दिन दोपहर में साढ़े बारह बजे के आसपास अंकलेश्वर में आई हुई डेटॉक्स कंपनी में जो प्रचंड ब्लास्ट हुआ था और उसका आप मीडिया के माध्यम से पूरे देश में उस खबर को पहुंचाया गया था और चार कामगारों की जो मृत्यु हुई थी, उसके संदर्भ में आज रोज श्री राम चैरिटेबल ट्रस्ट एवं जन सेवा प्रभु सेवा चैरिटेबल ट्रस्ट द्वारा हमने मामलादार के हाथों से गुजरात के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल जी को एक आवेदन पत्र भेजा है और आवेदन पत्र में ऐसा लिखा गया है कि मृतक परिवार को गुजरात सरकार द्वारा एवं पीएम फंड में से उनको सहाय मिले। सहाय इसलिए हम मांग रहे हैं कि उसमें ऐसे भी परिवार हैं जो अपंग है और वो अपने पति पर निर्भर थे, तो अब उनके पास कोई गुजारा न होने के कारण हमारी सबकी मांग एक ही है कि उनको पीएम फंड में से एवं गुजरात सरकार द्वारा उनको मुआवजा मिले। जैसे दो हज़ार तेईस में आंध्र प्रदेश में जो प्रचंड ब्लास्ट हुआ था और वहां की सरकार ने एक करोड़ रुपया तुरंत ही मृतक परिवार को मिला था, तो हमारी भी ऐसी मांग है कि गुजरात सरकार द्वारा भी उन्हें एक करोड़ सहाय के रूप से दिया जाए। और आपके माध्यम से, मीडिया के माध्यम से ये खबर को हम भूपेंद्र भाई पटेल तक द्वारा पहुंचना चाहते हैं और नरेंद्र मोदी से भी कहना चाहते हैं कि इस पर एक कायदा बनाए और कंपनी में ऐसा इंश्योरेंस लेना जाए ताकि हम लोगों को कंपनी के सामने विरोध ना करना पड़े और उनको कम से कम ऐसा इंश्योरेंस ले कि कम से कम उनके परिवार को करोड़ एक करोड़ तक मुआवजा मिले। धन्यवाद।
રોલ. આ મીડિયમના માધ્યમથી અમે મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે આ platform શ્રી રામ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ અને જનસેવા પ્રભુ સેવા ટ્રસ્ટ હવે કોઈ બનાવ બનશે તો આખા કંપનીમાં જાતે હસ્તક્ષેપ કરશે. ને આ કંપનીવાળાએ પોતાને શું સમજી લીધેલા છે? આ કંપનીવાળા પોતાના જીવને જીવ સમજે છે અને જે મજદૂર છે એને કૂતરા બિલાડાના જીવ સમજે છે. એ સામંતવાદી વિચારધારા જે ચાલે છે અમે ભૂલવી દઈશું ને બધા ગ્રુપ મળીને કંપનીમાં તાળા મારીશું જો આ વખત થઈ ગયો તો. આ અમે કહીને વાત અમે વિરામ આપે છે. જય સંવિધાન, જય શ્રી રામ.
સર.
જય સિયારામ. તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ ડેટોક્સ પ્રાઇવેટ કંપની લિમિટેડમાં જે બ્લાસ્ટ થયો છે ને ચાર કામદારના મૃત્યુ થયા છે, તેના અનુસંધાને આજરોજ શ્રી રામ કે ચેરિટેબલ ટ્રસ્ટ ને જનસેવા પ્રભુ સેવા ટ્રસ્ટ દ્વારા આજરોજ આવેદનપત્ર આપવામાં આવેલું. હું મારી વાતને એક શાયરીના રૂપે ને કહેવા માંગીશ કે હવે તો રહી ગયા છે સ્મરણના ઢગલા, હવે તો રહી ગયા છે સ્મરણના ઢગલા, એ માછલીને ક્યાં ગોતું જેને ખાઈ ગયા છે બગલા. આ જે કંપની રૂપી બગલા છે, આ જે માછલી રૂપી કામદાર, જે હંગામી કામદાર હતા, એના જે મોત થયા છે, એને જે મળવાપાત્ર રકમોનો જે અભાવ છે, જે કામદાર કર્મચારી પરમેનન્ટ હોય, હંગામી કામદાર હોય, એના જે ધારા ધોરણો અલગ છે. બે રજિસ્ટરમાં એમને સહી કરવામાં આવે છે, પૂરતું વેતન મળતું નથી, સેફ્ટીનો અભાવ છે. આ જે ઘણી બધી વિસંગતતાઓ છે ના લોકતંત્રની અંદર જો આવો અન્યાય થતો હોય તો આ કાળા અંગ્રેજને મારે કહેવું છે કે આ જો આની વ્યવસ્થા કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં આનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું અને જે ભાષામાં સમજે એ ભાષામાં અમે સમજાવીશું. જય સિયારામ.